ડિજિટલ એરેસ્ટથી ગભરાયેલા ખેડૂતે કરી આત્મહત્યા, ખાતામાં ચાલીસ કરોડનો ફ્રોડ થયો હોવાના વારંવાર આવતા ભેજાબાજના ફોન. ડભોઇ તાલુકાના કાયાવરોહણના ગામના ખેડૂતે કરી આત્મહત્યા, સાયબર ફ્રોડના કારણે અતુલ પટેલે જીવન ટૂંકાવ્યું. છેલ્લા કેટલાક દિવસથી દિવસથી સાયબર ફ્રોડ વારંવાર ફોન કરી અતુલ પટેલને ધમકાવતા હતા. ટેન્શન અનુભવતા ખેડૂતે આ અંગે ભત્રીજાને દિલ્હી પોલીસના ફોન આવતા હોવાની કરી હતી વાત. પોલીસ ફોન ચેક કરતા બાદ સાયબર ફ્રોડના મળ્યા નંબર. પરપ્રાંતિય નંબર અને મોબાઈલમાંથી મળ્યું પોલીસનું I card. પરિવાર મોબાઈલમાં આવેલા નંબર પર ફોન કરી તપાસ કરતા દિલ્હી એસટીએસના ગૌરવ ગ્રોવર હોવાનું જણાવ્યું હતું. આરોપીને ઝાંઝી ફાંસીની સજા થાય તે પરિવાર કરી માંગ. ખેડૂત કરી પરિવારનું ખેતી કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા અતુલભાઈ. ઘટના અંગે ડભોઈ પોલીસમાં હાલ માત્ર એડી દાખલ કરી છે. ડભોઈ તાલુકાના પોલીસે દ્વારા પુરાવા એકત્રિત કરવાની તજવીજ સાથે પરિવારની ફરિયાદ લેવાની કાર્યવાહી હાથ ધરી રહી છે.
પ્રલંસ રાજેશભાઈ છે. હું કાયાવરોહણ ગામમાં રહું છું. એક જ દુઃખદ ઘટના અમારા ઘરની છે કે અમારા કાકા આજે અમારી વચ્ચે નહીં રહ્યા. એ ખેતી કરતા હતા, ખેતી કરે કરી રહ્યા હતા અને ઘરે આવ્યા હતા ખેતી કરીને. ત્રણ જ દિવસથી બેચેની રીતે રહેતા હતા, કોઈને કશું કહેતા નહોતા. ખેતીથી આવે તો અમે તોય લાખ છતાંય પૂછવા છતાંય એમને કોઈને કશું કીધું ના. એમના ભાઈબંધોએ બહુ પૂછ્યું, એમણે કશું ના કીધું. પછી સોમવારે સવારે એમને દવા પી લીધી પાંચ વાગે. તે હેઠળ અમે પછી એમને દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા પછી સોમવારે સવારે અમને ખબર પડી, મંગળવારે સવારે અમને ખબર પડી કે અમારી વચ્ચે હવે નહીં રહ્યા. એટલે અમારી એ જ પ્રેરણા છે કે સાયબર ક્રાઇમનો ફ્રોડ બહુ જ વધી ગયો છે, જે જેના કારણથી કોઈ બીજા જોડે આ જે અંકલ, મારા અંકલને જે આત્મહત્યા કરી એ બીજા કોઈ સાથે ના થઈ શકે એવી મારી પ્રેરણા છે. અને આજે અમે પોલીસ સ્ટેશન જાણ કરવા જવાના છે, એફઆઈઆર કરવાના છે. એના બદલે અમારી એવી માંગ છે પોલીસવાળાને કે એમની અમે કડકથી કડક એક્શન લે, એ જ અમારી પ્રેરણા છે.
મોબાઈલમાં શું શું મળ્યું મોબાઈલમાંથી?
મોબાઈલમાંથી અમને કશું મળ્યું નહીં, ખાલી વીડિયો કોલ્સ મળ્યા અને વોટ્સએપ પર એવો ચિહ્ન છે કે બે ઝંડા છે અને વચ્ચે થ્રી સીવાળો ચિહ્ન છે. બસ, એનાથી વિશેષ અમને કશું મળ્યું નથી એમને ચેટમાંથી.